ભારત ઇંગ્લેન્ડ વચ્ચે લોર્ડ્સમાં રમાયેલી એન્ડરસન તેંડુલકર ટ્રોફી બે હજાર પચીસની ત્રીજી ટેસ્ટ મેચમાં ભારત બાવીસ રનથી પરાજિત થયું, જ્યારે બંને ટીમોની પ્રથમ ઇનિંગ ત્રણસો સત્યાસી ત્રણસો સત્યાસી રન સમાન રહી. ઇંગ્લેન્ડની બીજી ઇનિંગ એકસો બાણું રનમાં સમાપ્ત થઈ, પરંતુ ભારત એકસો સિત્તેર રનમાં ઓલઆઉટ થઈ, જેનાથી સિરીઝમાં ઇંગ્લેન્ડની બે એકની સરસાઈ થઈ. મેચના ત્રીજા ચોથા દિવસે ભારતીય ટીમનું નબળું પ્રદર્શન રહ્યું, જેમાં શુભમન ગિલ અને રિષભ પંત સહિતના ખેલાડીઓ નિષ્ફળ રહ્યા. ઇંગ્લેન્ડના જોફ્રા આર્ચર, બેન સ્ટોક અને બ્રાઇડોન કાર્સે શાનદાર બોલિંગથી ટીમને જીત અપાવી. લોર્ડ્સની ચોથી દિવસની મેચમાં ભારત ઇંગ્લેન્ડ વચ્ચે શાનદાર રમત સાથે મોહમ્મદ સિરાજ અને બેન ડકેટ વચ્ચે તીવ્ર બોલાચાલી થઈ, જેમાં સિરાજે ડકેટને આઉટ કર્યા બાદ જોશમાં ખભો અથડાવતા વિડીયો વાયરલ થયો. આઈસીસીએ સિરાજની આ હરકતને ગંભીર ગણાઈ કાર્યવાહી કરી, જે ચર્ચાનો વિષય બન્યો છે. આઈસીસીએ સિરાજ પર મેચ ફીસના પંદર ટકાનો દંડ ફટકાર્યો છે. તેને ખેલાડીઓ અને ખેલાડી સહાયક કર્મચારીઓ માટે આઈસીસી આચાર સંહિતાના કલમ બે પોઈન્ટ પાંચના ઉલ્લંઘન બદલ દોષી ઠેરવવામાં આવ્યો હતો, જે આંતરરાષ્ટ્રીય મેચ દરમિયાન જ્યારે કોઈ બેટ્સમેન આઉટ થાય છે ત્યારે ભાષા, ક્રિયાઓ અથવા હાવભાવ દ્વારા અપમાનજનક અથવા આક્રમક પ્રતિક્રિયા ઉશ્કેરવા સાથે સંબંધિત છે. વિશ્વના નંબર એક જેનિક સિનરે રવિવારે લંડનના ઓલ ઇંગ્લેન્ડ ક્લબમાં ત્રણ કલાક ચાર મિનિટની મેચમાં કાર્લોસ અલ્કારાઝને ચાર છ છ ચાર છ ચાર છ ચોથી હરાવી વિમ્બલ્ડન મેન્સ સિંગલ્સ ટાઇટલ જીતી પ્રથમ ઇટાલિયન ચેમ્પિયન બન્યો. આ જીતથી સિનરે આઠ જૂન બે હજાર પચીસના ફ્રેન્ચ ઓપનમાં અલ્કારાઝની હારનો બદલો પણ લીધો.